નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા યોજાતા એકાવનમાં બાળમેળાને લઈને પત્રકાર પરિષદ યોજાઈ.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પરિવાર તરફથી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જાણો જ છો કે દર વર્ષની જેમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ બાળમેળો યોજતી હોય છે. આજે અમારો એકાવનમો બાળમેળો છે. અવનવી અવનવી વાનગીઓની સાથે સાથે અવનવા પ્રોજેક્ટો, શૈક્ષણિક પ્રોજેક્ટ હોય, વિજ્ઞાનના પ્રોજેક્ટ હોય, ભાષાના પ્રોજેક્ટ હોય, ગણિતના પ્રોજેક્ટ હોય અને અલગ અલગ પ્રકારની કૃતિઓ રાખીને બાળકોમાં જે પોતાનું ટેલેન્ટ રહેલું છે એને ઉજાગર કરવાનો ઉજાગર કરવાનો મેં પ્રયત્ન કરેલો છે. સાથે સાથે આ વખતે પહેલી વખત એડવેન્ચર ઝોન અમે રદ કરેલો છે સાવચેતીના ભાગરૂપે અને જે હરણી દુર્ઘટના થઈ છે એની શ્રદ્ધાંજલિના ભાગરૂપે. પણ આખો એડવેન્ચર ઝોન નહીં કર્યો, પણ એડવેન્ચર ઝોનમાં અલગ અલગ પ્રકારની જે કૃતિઓ હતી, સાથે સાથે વિશ્રાંતિ રમતો અંદર રાખેલી છે. પણ એડવેન્ચર ઝોનમાં જે આપણને એવું લાગતું હતું કે સાવચેતીની જે કૃતિઓ છે એ આ વખતે આપણે ના રાખીએ. અને સાથે સાથે એક અવનવો એક પ્રોજેક્ટ અમે રજૂ કરેલો છે કે બાળકોમાં જે ટેલેન્ટ રહેલું છે એ ટેલેન્ટ શોનું મેં આયોજન કરેલું છે. સાથે સાથે કોણ બનેગા કરોડપતિના પ્રતિરૂપે કોણ બનેગા જ્ઞાનપતિ એવો એક ટેલેન્ટ શો રાખ્યો છે અમે લોકોએ, કે બાળકોએ કોણ બનેગા જ્ઞાનપતિ કરી અલગ અલગ પોઈન્ટ કરીને શૈક્ષણિક લગતા કરીને સમાજમાં કયા કયા પ્રશ્નો છે એની અંતાક્ષરી રમાડીશું. અમે અંતાક્ષરીનું આયોજન કર્યું છે. સાથે સાથે વડોદરામાં જે મહાનુભાવો છે, જે શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા હોય, સમાજ ક્ષેત્રે જોડાયેલા હોય, રાજકીય રીતે જોડાયેલા હોય, કોર્પોરેશનના પદાધિકારીઓ હોય, એને અમારા બાળકો દ્વારા ટોકશો રાખવામાં આવેલો છે. એટલે અમારા બાળકો એમને અલગ અલગ પ્રકારના પ્રશ્નો પૂછશે અને એ લોકોનું અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે અને અને શહેર માટે શું એમનું વિઝન છે એનું અલગ અલગ આયોજન કરશે. સાથે સાથે મ્યુઝિકનો બી કાર્યક્રમ રાખેલો છે. એટલે ટૂંકમાં બાળકોના જે પોતાનામાં વિકાસ થયો છે અને બાળકોમાં જે પોતાનો પ્રતિભા છે એ જ ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે. બાળકો દ્વારા જ આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. બાળકો સિવાય એક પણ બહારની કોઈ એજન્સી દ્વારા કે બહારની કોઈ કૃતિઓ દ્વારા અમે કાર્યક્રમ નથી કરવાના, ખાલી બાળકોનો જ અમે કાર્યક્રમ કરવાના છે. આ વખતે નવો અભિગમ કર્યો છે કે મ્યુઝિક હોય, ટેલેન્ટ હોય, અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમ ફક્ત અમારી સમિતિના બાળકો જ કરશે. એટલે પહેલી વખત અમે પ્રયત્ન કર્યો છે. હું તમામ મીડિયા મિત્રોને એક વિનંતી કરું છું અને નગરજનોને એક આહવાન આપું છું કે અમારા બાળ મેળામાં આવીને પ્રિન્ટ મીડિયા મિત્રો પણ ચાર દિવસ અમારા બાળ મેળાનું સુંદર આયોજન છે તેની અલગ અલગ પ્રકારની ન્યૂઝ લઈને લોકો સુધી ઉજાગર કરે એવો આપનો આપણા તરફથી અપેક્ષાની આભાર માનું છું.